Ravana ghughra બનાવવા માટે એક વાસણમાં ઘી ગરમ કરવા મૂકી રવો શેકી લેવો. રવો જેમ જેમ શેકાશે એમ એમાંથી સુગંધ આવશે. ઘી રવામાંથી છૂટું પડશે અને થોડો કલર બદલાશે. રવો શેકાઈ જાય પછી ઠંડો પડવા મૂકવાનો. રવો એકદમ ઠંડો થઈ જવો જોઈએ. જો થોડો પણ ગરમ હશે અને પછી ખાંડ ઉમેરશો તો ખાંડ પીગળશે અને ઘૂઘરા બગડશે. પછી એક બાજુ મેંદો લઈ ગરમ ઘીનું મોણ નાખી લોટને મિક્સ કરી લેવાનો. પછી એમાં પાણી નાખી લોટ બાંધી લેવાનો. લોટ મીડિયમ હોવો જોઈએ, વધારે કઠણ કે ઢીલો નહીં. લોટ બંધાઈ જાય એટલે તરત ગરમ ઘીનું મોણ નાખી લોટને સારી રીતે કેળવી લેવાનો. જ્યારે રવો ઠંડો થઈ જાય પછી એમાં ઘીમાં શેકેલો થોડો ચણાનો લોટ, એલચીનો ભૂકો, કાજુ બદામનો ભૂકો, દળેલી ખાંડ નાખી બધું મિક્સ કરી લેવાનું. કાજુ બદામને જો અધકચરા ગ્રાઇન્ડ કરીને કે સમારીને નાખશો તો ઘૂઘરા બનાવતી વખતે ઘૂઘરા ફાટી જશે, એટલે કાજુ બદામનો ઝીણો ભૂકો કરીને જ રવામાં નાખવો. મેંદાના લોટના નાના નાના લુવા બનાવી પૂરી વણી લેવાની. પૂરી વણાય એટલે આ રીતે એમાં શેકાયેલો રવો નાખી અને રવાને દબાવીને વ્યવસ્થિત કરતા જવાની. પૂરીની બંને કિનારી જોઈન્ટ કરતા જવાની. પૂરીની બંને બાજુ ભેગી થઈ જાય એટલે આવી રીતે ઘૂઘરાની નકશી બનાવવાની. દિવાળી આવે એટલે દર વર્ષે ઘરમાં ઘૂઘરા તો બને જ. મારા સાસુ ઘૂઘરા બનાવતા જાય ને જલ્દી જલ્દી નકશી પાડતા જાય. મને નકશી આવડે નહીં અને પછી રડાઈ જાય. ઘૂઘરાની ડાબી બાજુનો છેડો લઈ આંગળી અને અંગૂઠાથી દબાવવાની. પછી એ કિનારીને આપણી બાજુ વાળી દેવાની. ફરી લોટની કિનારી આંગળી અને અંગૂઠાથી દબાવી દેવાની. એ કિનારીને આપણી બાજુ વાળી દેવાની. આવી રીતે રિપીટ કરવાનું એટલે ઘૂઘરાની નકશી બની જશે. ક્યારેક રોટલી બનાવું તો મારા સાસુ મને યાદ અપાવે કે છેલ્લી રોટલી બનાવો ત્યારે રોટલીની કિનારીની નકશી પાડજો. આવી રીતે પ્રેક્ટિસ કરો એટલે નકશી પાડતા આવડી જશે. બધા ઘૂઘરા બની જાય પછી સૂકવવા મૂકવાના. ઘૂઘરા સુકાતા થોડો સમય લાગશે. બધી બાજુથી ઘૂઘરા સુકાઈ જવા જોઈએ. ઘૂઘરા સુકાય પછી જ તળવાના છે. બીજા વાસણમાં તેલ ગરમ કરવા મૂકી સુકાયેલા ઘૂઘરા તળી લેવાના. બહુ વધારે તળવાના નથી. ધીમા તાપે ઘૂઘરા તળતા વાર લાગશે, પણ ઘૂઘરા સારી રીતે તળાઈ જશે. ઘૂઘરાનો મસાલો પૂરીમાં નાખતી વખતે અને નકશી પાડતી વખતે ધ્યાન રાખવું કે પૂરી ફાટી ન જાય, નહીં તો ઘૂઘરા તળતી વખતે તેલમાં ઘૂઘરો ફાટી જશે અને રવો નીકળીને બળી જશે. એટલે બળેલો રવો પાછો બીજા ઘૂઘરા તળવામાં ચોંટશે અને ઘૂઘરા ભાવશે નહીં. એટલે પૂરી વણવામાં અને ઘૂઘરાનો મસાલો ભરવામાં ધ્યાન રાખવું. આ ઘૂઘરા રવો શેકીને બનાવ્યા છે એટલે ફ્રીજ વગર 1 મહિના સુધી સારા રહેશે. ઘૂઘરા બનાવવામાં તમે માવાનો ઉપયોગ કરો તો માત્ર 3 દિવસ સુધી ઘૂઘરા સારા રહેશે અને ચોથા દિવસથી ઘૂઘરાના માવામાં લીલા કલરની ફૂગ થવાનું શરૂ થઈ જશે અને ખબર પણ નહીં પડે. એટલે જો માવાના ઘૂઘરા બનાવો તો 2-3 દિવસમાં જ ખાઈ જવાના. આ ઘૂઘરા વધારે પડતા ગળ્યા નથી બન્યા અને સોફ્ટ બન્યા છે, એટલે ઘરના દરેક વ્યક્તિને ભાવશે. તો હવે તમે ક્યારે ઘૂઘરા બનાવવાના છો કે બનાવી નાખ્યા?